ઘણું આપે. માં સોનલ માને ગમતી આ રચના છે. હરિદાન મુનિ જૈન મુનિ હતા અને માને બહુ મળતા, અને માં જ્યારે હરિદાન મુનિ મળતા ત્યારે આ રચના ગૌરવતા કે હે બાલે ન જાવું હૈયું હે માળો બનાવું, હરિના ભજનને માટે માલે ન જાવું. હે માલે ન જાવું હૈયું હે માળો બનાવું, હરિના ભજનને માટે માલે ન જાવું, હરિના ભજનને માટે માલે ન. એટલે બધાય આમાં જે માણસો આમ આપણે કોકને નડીએ નહીં ને તોય મોટું ડોનેશન છે સાહેબ. હા હા, એમાં કાંઈ બહુ રૂપિયા દો તો કાંઈ નથી, ઘણું ઘણી રીતે માણસને મદદ કરી શકાય. એક સુરદાસને બાવડું પકડીને રોડ રોડ ક્રોસ કરીને સામે મૂક્યા હો તો એ બહુ મોટું દાન છે સાહેબ. હે, પણ જેને ભગવાને આપ્યું છે તો સારા આવા કામમાં વાપરે, એટલે મા જગદંબા મા ભગવતી એને ઘણું આપે. પણ સાંભળવા જેવી છે ને એની પાછળ મારે એક રામાયણનો પ્રસંગ કહી પછી મારી વાત પૂરી કરવી છે. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. આ ભક્તિની આંખે ભગતીની આંખે સઘળું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે મારે ન જાવું, હે મારે ન જાવું હૈયું હેમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. આ ભક્તિની આંખે ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય જુગ અનંત, પણ ભક્ત બીજ રે, ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય જુગ અનંત, ઊંચ નીચ ઘરે અવતરે એ તો આખીર સંતના સંત. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે મારે ન જાવું, હિમાલય ન જાવું હૈયું હેમાલો હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, મારું હૈયું હેમાલો બનાવું. વાંધો નહીં બેન, તમે જ આપી દો ને બેન. હા બસ બસ, કાંઈ કાંઈ. જો આ સંસ્કાર કહેવાય, આ નાના બાળકને બેન આપણી દીકરી દેતા શીખવાડે છે. આ બહુ મોટી વાત છે, નકર તો બાવડા પકડીને ઘરમાં લઈ જાય. દેહ કોઈને દેહ મરી ગયા, દેહ ઠીકા વાળ્યું કરે સાહેબ. અને ઓલો કે નહીં દઉં નહીં દઉં નહીં દઉં, કોઈ દી મરે તોય દે નહીં કોઈ નહીં સાહેબ. સંસ્કાર તો આપણા દેશના એવા છે, માતાઓ દીકરાઓને શીખવાડે છે. આ આપણી સંસ્કૃતિ છે. એટલે હું ફરીવાર હું ઝપટથી વાત પૂરી કરી દઉં, મને હું સંકલન મારું તૂટી જાય એટલે મનના મંદિરિયામાં દીવો કરી દેખો. આ મારા તમારા જીવનના જે ખેલ છે ને એ મનના જ ખેલ છે. જ્યાં લખવું ત્યાં લખી લેજો સાહેબ. મનના મંદિરિયામાં દીવો કરી દેખું સાહેબ, મનના ખેલ છે. હું તમને દાખલો આપું. મને વિચાર આવે કે મને પાંચસો રૂપિયા મળી જાય તો મજા આવે, મારું મન રટણ કરે ને. મને વિચાર આવે એટલે મારું મન કરે છે પાંચસો રૂપિયા મળી જાય તો મજા આવે, પાંચસો મળી જાય મજા આવે, પાંચસો રૂપિયા મળી જાય તો મજા આવે, પાંચસો મને મળી જાય અને મને જે મજા આવે એ રૂપિયા મળ્યા એની મજા નથી, આ મારા મને વાત મૂકી દીધી એની મજા છે સાહેબ.
મારા મને જે રટણ લીધું તું એને છોડી દીધું, એનો આનંદ છે સાહેબ. હજી એક બીજી વાત મનની ભૂમિકાની કરી દઉં. એક શેઠની હવેલીમાં આગ લાગી, ધુવાડાના ગોટા ને ગોટા, અગ્નિના ગોટા ને ગોટા મન્યા નીકળવા, અને ગામ કે શેઠની હવેલી બળી ગઈ. શેઠ ગામના પાદરમાં બેઠા, કોઈ કીધું કે તમારી હવેલી હળગી ગઈ, હળગી ગઈ એમ બોલ્યા હતા તો ઊભા થઈને માથા મંડ્યા પછાડવા, પગ મંડ્યા પછાડવા, મારું બધું બળી ગયું, મારું બધું બળી ગયું, ઓય બાપલિયા મારું કાંઈ રહ્યું નહીં. માણસો ભેગા છે, શેઠ જે થવાનું તો થઈ ગયું, હવે તમે માથા પછાડવામાં, લોહી કાઢોમાં, કાંઈ કરોમાં. એ ભીડ થઈ ગઈ માણસને. એમાં એક જણે આવી અને એને કાનમાં એટલું કીધું કે રોમાં શેઠ, તમારા દીકરાએ પંદર દી પહેલા તમારી હવેલી વેચી નાખી છે. એમ જોયું, મનની ભૂમિકા ફરી ગઈ. ગીડદીમાં ન્યા ઓલો કહી આવ્યો, તમારા દીકરાએ પંદર દી પહેલા તમારી હવેલી વેચી નાખી. એમ તો ખુશી થઈ ગયો લ્યો. તો કે બિચારાને બોલી ગયું કાં બધું એમ, ઓહો લીંબડ તો હલીએ તોય લ્યો બોલો. અરે રામ રામ, બધું બળી ગયું બિચારાનું. મારું બળતું તું રોતો તો હવે વેચી નાખી કે અરે રે બિચારાનું બળી ગયું બધું. ત્યાં છોકરો આવ્યો, સોદો થયો તો પણ કેન્સલ થયો. એટલે વરી રોવા માંડ્યા. થઈને એની હે મનના મંદિરિયામાં દીવો કરી દેખું સાહેબ. મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે. મુગતિની જુગતી મારા, મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. સમજી સમજીને, ક્યા વાત, સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજન માટે મારે ન જાવું, હરિના ભજનને માટે હે મારે ન જાવું. મુક્તિની જુક્તિ મારા સદગુરુએ બતાવી, આઈમાં એ બતાવી, મારી સોનલમાં એ બતાવી કે તમે અહીંથી સીધે હાલ્યા જાઓ એટલે કેશોદ આવશે, અહીંથી આમ જાઓ એટલે મગરવાડા આવશે, આમ જાઓ એટલે વંથલી આવશે. જાવું જોઈએ આપણે. આપણે ગુરુને વાંધો હું પડી સાંભળી લેજો. ગુરુ રસ્તા બતાવી દે, જાવું આપણે જોઈએ સાહેબ. ગુરુ આપણે શું છે, બધું ગુરુ કરી દઈએ, જે આવે ગુરુ ગુરુ લઈ આવે, હું તો બેઠો બેઠો કાતરું એમ એમ નો હાલે સાહેબ. મુક્તિની જુક્તિ મારા ગુરુએ બતાવી. જે કૃષ્ણમૂર્તિ આ દુનિયાના મોટા ફિલોસોફર સાહેબ, એની પાસે એક યુવાને આવીને પ્રશ્ન કર્યો કે મારે મુક્તિ મેળવી કોઈ રસ્તો બતાવશો? અને જે કૃષ્ણમૂર્તિનો જવાબ સાંભળજો સાહેબ, કે તમને કોણે બાંધ્યા છે એ જાણી લ્યો, પછી હું રસ્તો બતાવું તમને. તમને કોણે બાંધ્યા છે? હે, હું અને તમે આપણે પોતે જ બંધાણા છે સાહેબ. આપણે એક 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 થાંભલાને આમ આમ આંકડિયા ભીલીને ઘરની વચ્ચે આમ ઊભી જઈએ અને પછી રાડું નાખીએ કે મને આમાંથી છોડો, મને આમાંથી છોડો, મને આમાંથી છોડો, તો આપણે આંકડિયા છોડીએ તો છૂટે સાહેબ. આમાં કોઈને નથી કરવાની જરૂર. સોનલમાં એમ કહેતા કે તમારે મુક્તિનો માર્ગ તો તમારે જ મેળવવો પડે સાહેબ. હો હાજી, આ બધી યુવાનોને વિનંતી કરું, જીવનમાં ઉતારવા જેવી વાત, થોડુંક વોલ્યુમ આપજો, થોડુંક જીવનમાં ઉતારવા જેવી વાત છે સાહેબ, જીવવા જેવી વાત છે. વાતું એ કાંઈ ન વળે, જીવો તો જ એના પરિણામ મળે. હે, છેલ્લી કડી અને એક પ્રસંગ કહી દઉં સાહેબ. જ્ઞાન કેરી ગંગાજી માં ડૂબકિયું દઈને, જ્ઞાન કેરી ગંગાજી માં ડૂબકિયું દઈને રે, આ ભક્તિની પંચને પખાળી પોતે પવિત્ર થાવું, હરિના ભજનને માટે મારે ન જાવું, હરિના ભજનને માટે.